તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો ખેડૂત મિત્રો, આજે આપણે થોડીક વાત કરવાની છે જીરાના પાક વિશે. ઘણા ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરેલું છે અને ત્રીસ પાંત્રીસ દિવસ, સાઠ દિવસના ઘણા ખેડૂત મિત્રોને જીરા થઈ ગયા છે હાલમાં, અને ઘણા ખેડૂત મિત્રોને અત્યારે હાલમાં પિયત ચાલુ છે. ઘણા ખેડૂત મિત્રોને હાલમાં લીલો અને પીળો સુકારો પણ દેખાય છે. તો જે ખેડૂત મિત્રો પિયત આપતા હોય તો પછી પિયત આપ્યા બાદ ઘણા ખેડૂત મિત્રો અલગ અલગ ફૂગનાશકનો ઉપયોગ કરતા હોય છે. તો આજે આપણે આજે થોડીક એના વિશે વાત કરવાના છીએ. તો જે ખેડૂત મિત્રો પિયત આપતા હોય ને પિયત બાદ ફૂગનાશકનો રાઉન્ડ આપતા હોય તો એમાં કયું ફૂગનાશક આપણે યુઝ કરવું જોઈએ એટલે સારું એવું પરિણામ મેળવી શકાય. અને જે ખેડૂત મિત્રોને ચાલીસ પચાસ દિવસનું ઉપર જીરું છે એમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે. ટૂંકમાં એમ કહી શકાય કે જે ખેડૂત મિત્રોને દાંડલિયા જીરું ચડી ગયું છે અથવા તો વરિયાળી બેસવાની દોડવા આવવાની તૈયારી છે એવી અવસ્થાએ જીરું આવી ગયું છે, તો એમના માટે બહુ સારો એવો વિડીયો છે અને સારું એવું આપણે ફંગીસાઇડ જણાવવાના છીએ. તો આજે આપણે વાત કરવાના છીએ બાયર કંપનીના એન્ટ્રાકોલ વિશે. ઘણા ખેડૂત મિત્રોએ અગાઉ યુઝ કરેલું છે અને અત્યારે હાલમાં પણ ઘણા ખેડૂત મિત્રોએ યુઝ કર્યું છે. તો ખેડૂત મિત્રો, હું તમને બતાવું કે આ છે બાયર કંપનીનું એન્ટ્રાકોલ. આ એક કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. અને આમાં આપણે મુખ્ય ઝેરની વાત કરીએ તો Propineb સિત્તેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે. ને જે ખેડૂત મિત્રો યુઝ કરવા માંગતા હોય તો હું તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, પિયત આપ્યું હોય ને તમારે ચાલીસ પચાસ દિવસનું જીરું હોય તો આનું બહુ તમને બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. આનું મુખ્ય કામ એ છે કે થડમાં ડાઘા, વરિયાળી બેસવાની શરૂઆત હોય તો એમાં દોડવામાં કોઈ ડાઘ પડતા હોય અથવા તો વરિયાળી બેસી ગઈ હોય ને વરિયાળીમાં ડાઘ પડતા હોય તો એમના માટે બહુ બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. આમાં ઝીંકનું પ્રમાણ પણ સો ટકા જેટલું તમને જોવા મળશે, એટલે બહુ વધારે યુઝ નથી કરવાનો, પણ તમે બેથી ત્રણ રાઉન્ડ સારા એવા આપી શકો છો. તમારે એક મપમાં પાંત્રીસ ચાલીસ ગ્રામ જેટલું નાખીને તમે સ્પ્રે કરી શકો છો. તમારે અત્યારે પિયતમાં આને આપવાનું નથી, પિયતમાં તમને એટલું રિઝલ્ટ નહીં મળે, તમારે સ્પ્રેમાં જ યુઝ કરવાનો છે. તો આમાં ઝીંકનું પ્રમાણ વધારે છે એટલે આપણે ટૂંકમાં એમ કહી શકાય કે હળંગ યુઝ કરવાની ના પડીએ છીએ. બાકી આનું કામ બહુ સારું છે અને ઘણા ખેડૂત મિત્રો યુઝ પણ કરેલું છે. મને નીચે કોમેન્ટ કરીને જણાવજો કે તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું. આ બધી તમને અવેલેબલ મળી જાય બધા એગ્રો સેન્ટરમાં આજુબાજુના તમારા, તમે એની પાસેથી મેળવીને સ્પ્રે કરી શકો છો. જે લોકોને અનુભવ હશે એ લોકોને ખબર જ હશે. તો આજના વિડીયોમાં થોડીક આટલી નાની એવી માહિતી દેવાના હતા. અને તમારે કાંઈ બીજો પ્રશ્ન, ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે તમે જેનેટ વિશે માહિતી આપો, રોકો વિશે માહિતી આપો. આપણે એ વીડિયો બનાવીશું. અને હવે તમારે કંઈ બીજો પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટ કરીને જણાવજો. આપણે ગઈ સાલ પણ વીડિયો મૂકેલો હતો આનો એન્ટ્રાકોલનો, જે ખેડૂત મિત્ર ના જોયો હોય તો જોઈ લીજો, અથવા તો આ વીડિયો પણ જો કે બે સિમિલર જ ટાઈપ છે. જે ખેડૂત મિત્રો નવા છે એમના માટેથી આ વીડિયો આપણે બનાવવો પડ્યો છે, બાકી આપણી ચેનલમાં ઓલરેડી વીડિયો મૂકેલો છે જ ગઈ સાલ. તો આનો તમે એકવાર યુઝ કરજો, મારી થોડીક એવડી ભલામણ છે. બાકી તમને રિઝલ્ટ પણ બહુ સારું જોવા મળશે, તમને બધા એગ્રો સેન્ટરમાં તમને જોવા મળી જશે અને મળી પણ રહેશે, કેમ કે એ બાયર કંપનીનું છે, તમે જોઈ લ્યો. બીજું ફૂગનાશક તમે યુઝ કરતા હોય, સાપ છે, મેટાલક્સ છે, મેન્કોજેબ છે, ડાયથન એમ પિસ્તાલીસ, મેન્કોજેબ એમ પિસ્તાલીસ યુઝ કરતા હોય તો એની જગ્યાએ તમે આનો ઉપયોગ કરી શકો છો. કોઈ બી તમે દવા યુઝ કરતા હોય, થ્રીપ કે થ્રી મોલો મશીની, એની સાથે પણ તમે સાથે આપી શકો છો. તો આજના વિડીયોમાં થોડીક એટલી નાની એવી માહિતી દેવાની હતી.